મહાભારત એક લાખ શ્લોકનો ગ્રંથ છે, એક લાખ શ્લોક. હવે એમાં આખા મહાભારતમાં જ્યારે જ્યારે krishna કેટલી વાર બોલ્યા છે krishna મહાભારત કેટલી વાર, પણ જ્યારે જ્યારે krishna બોલ્યા ત્યારે શબ્દ વાપર્યો ભગવાન વેદવ્યાસે, શ્રી krishna ઉવાચ. કોણ બોલે છે? શ્રી krishna ઉવાચ. પણ યુદ્ધ પર્વમાં, યુદ્ધના પહેલે દિવસે જ્યારે અર્જુનને મોહ જાગ્યો અને એના મોહને દૂર કરવા માટે જ્યારે ભગવાન કૃષ્ણએ અર્જુનની સાથે વાર્તાલાપ કર્યો, એ દરમિયાન ભગવાન વેદવ્યાસે આખા મહાભારતમાં શબ્દ ફેરવ્યો છે. આખા મહાભારતમાં શ્રી krishna ઉવાચ, કેવલ આ અઢાર અધ્યાયમાં જ્યારે જ્યારે krishna બોલ્યા ત્યારે શ્રી ભગવાન ઉવાચ. જો નામ વગરના ભગવાન છે, krishna ભગવાન ઉવાચ નહીં, રામ ભગવાન ઉવાચ નહીં, શ્રી ભગવાન ઉવાચ. અને ભગવાન વેદવ્યાસજીની વિશાળ દ્રષ્ટિ છે. આમે તે ભગવાન વેદવ્યાસ વિશાળ બુદ્ધિ છે. નમોસ્તુતે vyas વિશાળ બુદ્ધિ. ભવિષ્યના જગતને અને આ ધૃતરાષ્ટ્રને જીવનભર મોહ કર્યો, એનું પરિણામ એ માણસ જોઈ શકતો નથી, પણ સાંભળીને જાય એટલા માટે સંજયને દિવ્ય દ્રષ્ટિ આપી છે. એ ભગવાન વેદવ્યાસે આપેલી દ્રષ્ટિ હતી. અને એ રનિંગ કોમેન્ટ્રી સંભળાવતો હતો. યુદ્ધ તો ક્યાં, આ તો હસ્તિનાપુર હતું, યુદ્ધ કુરુક્ષેત્રમાં છે. અમારા વિદ્વાનો બહુ સુંદર ચર્ચા કરે, ધર્મ ક્ષેત્રે કુરુક્ષેત્રે સમવેત. આ પહેલા જ શ્લોકમાં ધૃતરાષ્ટ્રએ ભૂલ કરી નાખી. હા, એક જ શબ્દ અવળો બોલી ગયો, મામકા મામકા. હવે યુદ્ધ ચાલે, યુદ્ધ થવાનું કોની સાથે થવાનું? પાંડુના પુત્રો સાથે. પાંડુ પોતાને શું થાય છે?
ધૃતરાષ્ટ્રને પાંડુ શું થાય? હા, મામા, ભાઈ. આ તો જરા સહેજ બોલો. હવે ભાઈનું મૃત્યુ થયું છે, પાંડુનું મૃત્યુ થયું છે, દીકરા બાપ વગરના છે. તો બાપ વગરના દીકરાને કાકો એમ નહોતો બોલી શકતો, અમારા દીકરા. પણ મામકા પાંડવાશ્ચય, મારા અને પાંડુના પુત્રોએ શું કર્યું? ન્યા ગડબડ થઈ ગઈ. બાકી મામકા મારા, હા, નહીં તો ખાલી અમારા દીકરા તો આ આ યુદ્ધ શાયદ ટળી જાત, પણ મારા અને પાંડુના આ ભેદ પાડી દીધો. એ ધર્મક્ષેત્ર ઘણું દૂર હતું અને રનિંગ કોમેન્ટ્રી સંજય સંભળાવતો હતો. તો આ બધા જે મહાપુરુષોએ ગ્રંથો લખ્યા છે, ભગવાન વેદવ્યાસની આ સંસાર ઉપર કેટલી કૃપા છે. અમારા સંસ્કૃતના આચાર્યો નિશ્ચિતપણે માને છે, અથવા તો કહેવત પણ છે, વ્યાસસ્ય ઉચ્છિષ્ટમ જગત સર્વમ. આખા જગતમાં જે કંઈ બોલાઈ રહ્યું છે ભગવાન વેદવ્યાસનું એઠું છે. કોઈ એમ કહે કે ભાઈ આ મારો નવો વિચાર છે, આ મારું મૌલિક છે, એવું કોઈ દાવો કરે તો એ ભલે મૌલિક હશે એની દ્રષ્ટિએ, તો એનો અર્થ એ થયો કે એને ભગવાન વ્યાસને પૂરેપૂરા વાંચ્યા નથી. બાકી ભગવાન વેદવ્યાસને પૂરેપૂરા વાંચી લે તો એ દયા બયાન નહીં કરી શકે, કારણ કે એનો જે વિચાર છે એ ક્યાંક લખ્યો છે ભગવાન વેદવ્યાસ. તો એ ઋષિઓને જે ગ્રંથો લખ્યા છે એ ગ્રંથોનું પઠન કરીને.